ખેડૂત મિત્રો, શું તમે ડાંગરના પાકમાં ઓછા ખર્ચે વધુ નફો મેળવવા માંગો છો? તો આ વિડિયો તમારા માટે જ છે.
જો ખેડૂત મિત્રો, આ બાજુ મેં નથી ઉપયોગ કર્યો એ ભૂમિજાનો, અને આ બાજુ આમાં મેં ઉપયોગ કર્યો છે. તો આ તમને તમે તમારી નજરે તમે જોઈ શકો છો કે ચોખ્ખો દેખો દેખાણ તો ફરક દેખાય છે. આ એકદમ લીલું સમ અને કાળું મજર દેખાય છે અને આ એકદમ પોપટી કલરનું છે. તો આ ભૂમિજા ખાતરનો આટલો મને ફરક દેખાય છે. એટલે
નમસ્કાર ખેડૂત મિત્રો,
નમસ્કાર,
તો મારો પરિચય આપું તો ભૂમિજા ઓર્ગેનિક પરિવાર તરફથી રેનિશ ચોટલિયા. તો આજે એક આપણે નવા વિસ્તારમાં આવ્યા છીએ કે જે પ્રગતિશીલ ખેડૂત છે, એના ડાંગરનું વાવેતર કરે છે. તો એના ધરુવાળિયાના પાકમાં આપણે ભૂમિજા ખાતરનો ઉપયોગ કરેલો છે. તો સૌપ્રથમ તો ખેડૂતનો આપણે પરિચય જાણશું. તો તમારો પરિચય પહેલાં આપશો?
મારું નામ ઠાકોર પોપટજી મથુરજી, ગામ નાના વિરમગામ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. અને મેં જે આ ભૂમિજા ખાતરનું મને ડેમો કરવા આપ્યું હતું એ મને આમ ખાસું અનુકૂળ આવ્યું છે અને મેં એનો ઉપયોગ કર્યો છે તો મને બહુ સરસ ગમ્યું. આ બાજુમાં જુઓ તમે, આ એ તે એ આમાં નથી ઉપયોગ કર્યો અને આમાં ઉપયોગ કર્યો છે તો મને બહુ પચાસ ટકા ઉપર ઘણો બધો ફેર દેખાય છે. જો ખેડૂત મિત્રો, આ બાજુ મેં નથી ઉપયોગ કર્યો એ ભૂમિજાનો, અને આ બાજુ આમાં મેં ઉપયોગ કર્યો છે. તો આ તમને તમે તમારી નજરે તમે જોઈ શકો છો કે ચોખ્ખો દેખો દેખાણ તો ફરક દેખાય છે. આ એકદમ લીલું સમ અને કાળું મજર દેખાય છે અને આ એકદમ પોપટી કલરનું છે. તો આ ભૂમિજા ખાતરનો આટલો મને ફરક દેખાય છે. એટલે અને મારા ગામના જે મિત્રોએ મેં જે ડાંગર નાખી છે એ જ ડાંગર એમની નાખી છે, તો એમના હાલ ધરું ખેંચવામાં લગભગ ચાલીસ ટકા જેવું તૂટી જાય છે અને મારે પોચું ગાભા જેવું, એટલે આમ પોચું એકદમ પોચું એમ જેમ ખેંચવામાં આમ બહુ સરળતાથી ખેંચવામાં આવી જાય છે અને વધુમાંય સારું છે અને એની કુણપય સારી છે અને આમ કલરમાંય બધી રીતે સારું છે. એટલે મને આ ખાતર ગમ્યું છે, આ ખાતર ગમ્યું, આ ખાતર ગમ્યું, આ ખાતર ગમ્યું.